મિત્રો, રાતે એટલો ભયંકર પવન આવ્યો ને તે કેરી જો આંબામાં વાળો ઓછી જ હતી, આંબામાં કેરી બહુ છે નહીં, પણ એટલો પવન આવ્યો જોરદાર કે થોડી ઘણી હતી ને એ પણ ઢીગલો થઈ ગયું. થોડી ઘણી છે ને ખાધા પૂરતી થાય એમ હતી ઘર જોગ્યું, એ પણ કેરી છે ને બધી ખરી ગઈ. એટલો પવન આવ્યો ભયંકર, એની વાત જ જવા દ્યો. લગભગ 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો હોય રાતના, ત્યારે આ બધો પવન આવ્યો આંધી એકદમ, એ બધી કેરી છે ને જોઈ શકો થોડી ઘણી હતી ને એ બધી ખરી ગઈ. હવે કંઈ આંબામાં બહુ રહ્યું નથી કંઈ. હવે છે ને આ કંઈ પાકે પાકે નહીં, કારણ કે કેરી બધી છે ને પડી ને બધી ફાટી ગયું કેરીયું, એટલે આ કંઈ હવે કાંઈ ન આવે કંઈ. આ તો આપણે તો ઘર જોગા જ આંબા છે કે વધારે બગીચા છે ને બહુ નુકસાની થઈ છે. કેરી જોરદાર ને બહુ મોટી છે. તો કે અમારે છે ને કેરી એવી મીઠી થાય કે ગમે એ ખાઈ જાય ને થાય આવી કેરી મીઠી બધી ખાધી નથી જિંદગીમાં, એવી કેરી મીઠી થાય અમારે. પણ અમારે બહુ હતી નહીં કે આંબામાં ફળ એવડા બધા મોટી મોટી હે, કેરી પણ એવડી મોટી થાય આંબામાં. પણ હવે તો અવાર તો અવારે ફેર જ હતું, પણ આ ઘર જોગી હતી કંઈક તો એમાં આ પવન આવી ગયો એટલે હેઠું કરી નાખ્યું.
રામ રામ ને સીતારામ બધાયને. તો જો આ રાતી વાવાઝોડું એવું બધું આવ્યું હતું કે હાંજી વ્લોગ બનાવવાનો પણ વેત ન આવ્યો. રાતના 12:30 વાગે વાવાઝોડું આવ્યું હતું, તો કે સવારમાં બધી કેરીયું ખરી ગયું, થોડી ઘણી રહ્યું આંબામાં, બાકી બધી ખરી ગયું. ને જો અટાણે હે ને અમારા મહેમાન આવ્યા હતા, તે અમારે અટાણે બપોરે જવું સોનલમાં. તે હાલો હવે આપણે ત્યાં વ્લોગ ઉતાર્યું ને થોડોક વાવાઝોડાનો પણ મૂક્યું. આજે પવન ઉપડી ગયો. મારા મમ્મી અટાણે ધોવે લુગડા. જો આવું બધું કામ હાલે.
લુગડા ધોવાના હાલે.
હાલો તો જાય.
રાંધે નાખો દિશાબેન.
મારે ગોઠણું દુખે.
દિશાબેન ના જ બે દી ત્યાં ગોઠણ દુખે. સોનલભાઈ જાવું હાલે ને તે જવા હે ને તો.
હવે શું થાય, હવે ધીરે ધીરે હાલ્યા જાહું.
હા.
હાલો જઈએ સોનલમાં. હા, સોનલમાં જઈએ દર્શન કરવા. અમારા મહેમાનને લે જાય દર્શન કરવા સોનલમાં મંદિરે કે ને ડાયરો છે હામટો જો ફેરો. હાલો તો ના જઈને જ આપણે વિડીયો બનાવીએ. અમારે જો ભીખા છે કે ગુંદી આંબળવા માંડ્યા ને અમારે જો આ વિજયભાઈ ની દિશાની જોડી એસપોર્ટ હે હો બેયની. કામ આંબળું આ રસ્તામાંથી?
ખાવાનું.
ગુંદા ખાવા તો ખરી, પણ એવું પછી આ તો જો રામાપીની પરહાદીન છે તે રસ્તામાં દર્શન કર્યા અને એક તો પેલા કેવા વાનર ભગત બજરંગ બલી એના પણ દર્શન થઈ ગયા. હવે મંદિરે નથી પૂગ્યા તો સો થઈ ગયા ઘેરા બધા અમને ક્યાં પૂગે ગયા મંદિરે કેમ દીશું?
પૂગી ગયો.
હાલે હાલે થાકે ગયા કેમ?
કોણ થાય કે ભાઈ એમાંથી?
કોઈ ન થાય કો ભાઈ.
હું કરણ સાગર તમે ગોલો લીધો કા? વાલે વાલે બધાય તૈર હાથે ગયા એટલે વારમાં કરણ ને બધાય. તમારે બી નથી પીવું પાણી? પી લીધું બધાને મોર કે ને.
હાલો કઈ પીવું?
મંદિર છે સોનલમાનું જોરદાર હાઈ ક્લાસ. હાલો મંદિરે પૂગે ગયા બધા મોર. જય સોનલમાં વિજયભાઈ.
ये
એ મમ્મી,
ઈશિન કંપની સાગર ભાઈ તો કે બાજુની વાડી
કરણ ને સાગર કે ને વિજયભાઈ કરી લીધા દર્શન?
અહીંયા લે મમ્મી, હજી અહીંયા પકડી પકડી વિડીયો ઉતારો.
પોરો ખાવા બેઠા મંદિરે.
હા, બધે પોરો ખાવા બેઠા.
નિશાબેન જો બધાને સા દેવા માંડ્યા, પ્રસાદ લઈ લઈએ બધા કે.
હું ધીરુ મામા અરુણ, અરે બોલો તો ખરી કે
કાલે આવ્યો?
ભૂખ લાગી.
હા, કાલે આવી. હાલો વિજયભાઈ, હાલો ધીરુભાઈ વાડી આવ્યા અને અંધારું થઈ ગયું છે, ભીહું દોવાની છે ને આ બેન તમારે થાકે ગયા તા બેહે ગયા. હાલો ધીરે ધીરે હાલે જાય. રાણી બેન રોકે કે તમે જમીન જાજો, પણ અટાણે થાય મોડું, એવું જમવા રોકાવું ને ભાગવા માંડ્યા કે.
તું ભીંગ તો એ ત્યાં રોકાઈ.
સારી મજા આવી હો.
દર્શન બર્શન કર્યા કઈ ને ફટાકા?
હા હો. હા.
આ તો તાર મામે રાયડું હાર્યું નાખ્યું.
હા.
બેનનું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું.
જાવા ક્યાં જતા હતા? નહોતા જવા દેતા.
હા,
પણ વહેલું જોવાય ને, મોડું મોડા તમે ગયા હતા. અટાણે જો અંધારું થયું, ભી દોઈ પડે, અટાણે અંધારું થઈ ગયું થઈ.
હા.
વહેલા ગયા તો વાંધો ના હોત. હું મોબાઈલમાં હાલે
મોબાઈલમાં હાલે તમારા વિડીયો જોઈ.
એમ? સારું સારું લે.
આજ મોડું થઈ ગયું ને તો જો આ કરે બકાલું ખોલાવવા માંડ્યું.
હાલો ગવાર ફોલવા, મોડું થઈ ગયું જરાક, તે ગવાર ફોલી.
અને હું જો ભીં દોવે અને આવતી રહીને હાલો એ ઝટ ઝટ હે ને રોટલા ને શાક ને બનાવી નાખે. લગભગ તો આ બે નહીં બનાવી નાખે તો મારે પોરો આજ
મારા દુખે પગ હવે મને ત્રણ તો ભાઈ હવે.
આ સિટીના માણસો છે ને ભાઈ થાકે જાય. હાલે ને માન મેં મંદિરે પુગાડી, હું દોડી આવે ને દોડી જાવ, ઈ મારે હારે નો હાલે હગી. હાલો એવું મારે મોડું થાય રાંધવા.
મારા ફૂઈ કરે રોટલા, મારા મમ્મી કરે શાક.
ગવાર બટેટાના, ગવાર બટેટાનું શાક, બાજરાના રોટલા.
હાલો તો જલ્દી બનાવો, ભૂખ લાગી.
આજ મોડું થઈ ગયું ને એટલે છોકરા ઉતામળા થાય ખાવા હારું.
મેં અને વિજયભાઈ ચેલેન્જ મારી. વિજયભાઈ કઈ કાચરી છે ખાઈને કહી દે, તમે કેટલું ઇનામ આપું.
કેવાની કાસરી હે વિજયભાઈ? જો અમારા ગામડાની મોજ,
ચાખીને ટેસ્ટ કરો,
ટેસ્ટ કરીને
આવી કાસરી તમે જોયું નહીં હોય હો વિજયભાઈ.
ટેસ્ટ તો કરો એટલે ખબર પડે તને.
કરી કરી આ કરું પાછું.
હા, કેવાની છે ટેસ્ટ કરીને કહી દે.
હોતે જ હે
નેટ કહેવાનું પછી તમારી આબરૂ જાય.
ને કેવું.
તમારી આબરૂ જાય યાર. તમારી ઓલરેડી ખબર છે આબરૂ તમારી યાર.
તને ખબર નથી એમ કે પણ તો કહી દે ને, એમાં આબરૂ કેવાની જાય? કાચરીમાં આબરૂ કેવાની જાય?
સબસ્ક્રાઈબર ઘટી જાય તમારા.
પણ આમાં કેવાની આબરૂ આ હું છે એ કહી દે ને તું.
ખાલી એક સેલસ મારી કે.
હા.
તો જો સાખો ને સાખો બધી કસરી ખાઈ જાય ને ક્યાંક આપણે રહેવું.
વચ્ચે ગવાર બટેટાનું શાક, તાજું તાજું દૂધ. આજ તમારે વિજયભાઈ દૂધ ખાહે હો.
આને દો કે.
રોટલો આવવા દે.
ભાઈ જો બેહેગા નાસ્તા, ભાઈ જો નાઈ ધોવે ને તૈયાર થઈ ગયા.
ભાઈને ભૂખ લાગી.
ડીજેમાં જવાનું હતું ને એટલે કે.
ભાઈને આજ ભૂખ લાગી.
શું બોલું?
કિશનભાઈ સવારની બહુ ભૂખ લાગી હતી ને તે વેલા વેલા બેહાડી દીધા. મારા ભાઈ છે ને બિચારો.
હા.
હાલો, બેહી ગયા જમવા.
બહુ કહું.
આ કે.
તો હાલો, હું કાસરીનું કેદા કે હે વિજયભાઈ કેદા?
કહી દો, કહી દો.
આ કાસરિયું હે ટમેટાની.
હા, એ ખબર જ હતી.
ખબર હતી.
દૂધ લેતા.
દૂધ ય ડોલમાં પડ્યું, લઈ લ્યો.
સાઈને કેવું?
હાલો તો વ્યારું કરી લ્યો બધાય.
હા, હાલો.
હા, અમારે એક વાટ જોવાનું બેઠો છે, જો આને નાખો.
લઈ જા અહીંયા. પીછેના ખોળામાં બેન ખોલે અહીંયા લઈ જા.
રંભો, તારે ખાવું?
ઈ કાંઈ મજાક મસ્તી હાલે.
હાલો, આગળ તને આપી દિયો. બરફ નાખો કિશન.
હા.
હે ભગવાન.
તમારે નથી ખાવું બેન?
હે ભગવાન, ભૂખ લાગી, વારો આવવા દે ખાઈને.
ઈ હવે પછી ખાય.
વારો. તમારે કૂતરો હુવે ઘણી અંદર કરે, જોઈ લ્યો. દિશા જોવું હોય તો હુવે રહ્યો. ડાયરો જોઈ કર, ખાટલે બેઠો દેખાતો હે. એ ઉઠો ઉઠો ઉઠો.